જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? અત્યારે રેતીનું કામ ચાલુ છે, ભરતી કરો છો અને બધે ટ્રેક્ટર આવી ગયું છે અને લોડર કામ ચાલુ છે.
સારું છે ભાઈ.
અને આરો આઈસર હમણાં ત્રણસો અડસઠ નીકળવાનું છે. ચેવું નીકળે છે હમણાં રેતમાંથી? હે, અને પાછા નીકળે છે જોનડીયર એકાવન જીરો પાંચ અને પાછા નીકળે છે પચાસ પિસ્તાળીસ.
પછી જોનડીયર. પચાસ પિસ્તાળીસ આજવા.
હા, પચાસ પિસ્તાળીસ, એકાવન જીરો પાંચ અને આઈસર. અને સ્વરાજ આવે છે સાતસો પોત્રીસ એક્સટી એક્સ્ટ્રા પાવર. બધે વિડીયો જોવાનું ભૂલતા નહીં. એ ચાલુ થઈ ગયું છે ટ્રેક્ટર, ક્યાંથી નીકળે છે? હાલો હમણાં હે હો હો હો. વાહ વાહ, ફાઇનલી ત્રણસો અડસઠ નીકળી ગયો છે. વિનર બની થઈ ગઈ છે. પેલો આઈસર એ ગાડ્યું હલકા હું જોનડીયર એકાવન જીરો પાંચ છે, એમાં પચાસ પિસ્તાળીસ ને યાર છે અને સ્વરાજ નીકળે છે. રાડી મુકેશથી બસ. તો ફાઇનલી વિડીયો જોવાનું ભૂલતા નહીં. એકાવન જીરો પાંચ આવી ગયો છે. વાહ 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 વાહ,
મને ખબર હતી તો ડાયરેક્ટ સીધા કરી કામ કરો.
ખાલી કરવો પડે.
ખાલી કરે તો ખાલી પગ ખાજો.
સ્વરાજ વાળો ભાઈ કે ખાલી કર. આ ના આ ના મેકે ના મેકે જોનડીયર
એ બાર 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 બાર.
નીકળી રહ્યા છે. ઓલે લાવજે
કાકા, વિડિયો છે બનાવે
યુટ્યુબ
ઉલે સરા છે, ઉલે સરા છે.
ઓય આવશે તો વાળ દે.
ના આવે. અરે હું મારા ઓય
વાહ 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 વાહ, ડન ડન. ફાઇનલી એકાવન જીરો પાંચ નીકળી ગયો છે અને હવે આવશે પચાસ પિસ્તાળીસ નો વારો છે.
સવરા સાતસો પોત્રીસ આવી ગયો એસટી.
ફાઇનલી અમાર પ્રકાશ બની ચેનલ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા જ નહીં.
અને Thank.